નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો આપણે વાત કરવામાં આવે તો કચ્છના ત્યારે રાપર નજીક બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કચ્છના રાપર નજીક આજે સવારે છ પોઈન્ટ ચૌદ વાગે ત્યારે મિત્રો બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. જો કે જણાવી દઈએ કે ભૂકંપ કેન્દ્ર ત્યારે રાપરથી તેર કિલોમીટર દૂર હતું. ઘટનાની કોઈ ત્યારે મિત્રો જાનહાનિના સમાચાર મળ્યા નથી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સ્થાનિક લોકોમાં થોડોક ડર અને ચક્કર ત્યારે ચકચાર જોવા મળી હતી અને ભૂકંપની આ માપે રિપોર્ટ પ્રમાણે આંચકો સામાન્ય છે, ગંભીર નુકસાનની કોઈ શક્યતા ઓછી છે. જી આ મિત્રો, અત્યારની આ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.